Panchmahal: હાલોલમાં કરોડો રૂપિયાની ઠગાઈ થઈ છે. ફાયનાન્સ કંપનીના સંચાલકો કરોડો રૂપિયા લઈને ફરાર થયા. લોન આપવાનું કહીને રૂપિયા લીધા હોવાનો આરોપ લગાવ્યો છે. 50થી વધુ લોકો પાસેથી 5 કરોડ લઈને રફુચક્કર થયા. કેપિટલ ફાયનાન્સ એન્ડ કન્સલ્ટન્સી સામે આક્ષેપ લગાવવામાં આવ્યા છે. લોનના અમુક ટકા રકમનો વીમો લેવો પડશે તેવી વાત કરીને રૂપિયા ઉઘરાવ્યા હતા. ભોગ બનનાર લોકોએ હાલોલ પોલીસ મથકે ફરિયાદ કરી છે. લોકો પાસેથી રૂપિયા લેતો હોય તેવા વીડિયો પણ પુરાવા તરીકે રજૂ કર્યા છે.
ત્યાં અમને એવું જણાવવામાં આવેલ કે તમારે લોન જેટલી રકમ જોઈતી હોય એ લોનના 1 લાખના સામે 5%ના રૂપે તમારે વીમો ઇન્સ્યોરન્સ લેવો પડશે. એ પ્રમાણે મેં 15 લાખ લોનની માગણી કરેલ, તો મારી પાસેથી 5% લેખે એણે 75,000 રૂપિયા મારી પાસેથી 14 તારીખે કેશ લીધા અને પછીથી અમને કીધું કે 16 તારીખે તમને આ લોનની રકમ તમારા ખાતામાં આપવામાં આવશે. તો ના આવવાથી અમે ઓફિસ પર આવ્યા ત્યારે તાળું જોવા મળેલ.
અમને કીધું કે હવે પૈસા આપો અને તરત તમે 2 કે 3 દિવસની અંદર તમારી લોન એપ્રુવલ થઈ જશે, એપ્રુવલ લેટર આવશે એટલે તરત જ તમને ચેક મળી જશે. એટલે પછી મેં આપ્યા અને બીજે દિવસે મારા પર ફોન આવ્યો કે ભાઈ, તમારો થઈ ગયો છે અને તરત જ તમે પૈસા લઈને આવો અને તમારો એપ્રુવલ લેટર આવી ગયો છે. એમનો મતલબ સેન્સર લેટર ડુપ્લિકેટ બનાવીને આપ્યો હતો. પછી ગયો, જોયો ત્યારે એમાં મને સહી કરાવી. સહી કર્યા પછી અમને એ મેં કીધું મને ફોટો પાડવા દે ભાઈ, તો મને ફોટો પણ ના પાડી દો. મેં કીધું હું ગૂગલ પે કરું, તો ગૂગલ પે પણ નહીં ના પાડી, તો કે રોકડા જ જોઈશે.